ભોપાનગર અને ગવાડી વિસ્તારમાં દબાણ હટાવવાની મેગા કામગીરી, ગેરકાયદે દુકાનો પર બુલડોઝર. ડીસા તાલુકાના ભોપાનગર અને ગવાડી વિસ્તારમાં આજે નગરપાલિકા આરઓડબ્લ્યુ ટીમ, જીએબી ટીમ તથા અ, પોલીસ વિભાગના કડક બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કા- વિશાળ કાર્યવાહી શરૂ કરવામાં આવી. લાંબા સમયથી ચાલતા ગેરકાયદે દબાણોને દૂર કરવા માટે પ્રશાસને કડક વલણ અપનાવતા જેસીબી અને ટ્રેક્ટરના સહારે અનેક ગેરકાયદેસર દુકાનો અને સંરચનાઓને ધરાશાયી કરી દેવામાં આવી. કાર્યવાહી દરમિયાન વિસ્તારમાં ભારે હલચલ જોવા મળી હતી. અધિકારીઓ સ્થળ પર સતત દેખરેખ રાખી રહ્યા હતા, જેથી દબાણો હટાવતી પ્રક્રિયા શાંતિપૂર્ણ તથા પ્રભાવકારક રીતે પૂર્ણ થઈ શકે. સૂત્રો મુજબ, પૂર્વે અનેક વખત નોટિસ આપવામાં આવી હોવા છતાં દબાણો યથાવત રાખવામાં આવતા આજે કડક પગલાં ભરવામાં આવ્યા છે. પ્રશાસનનું આ પગલું વિસ્તારમાં સ્વચ્છતા, ટ્રાફિક સુગમતા અને શહેરી વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું હોવાનું જાણવામાં આવ્યું છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.